મહારાજની જય. સત્ય સનાતન સતી ધર્મની જય. સંત બડે પરમારથે અને વાકો શીતલ અંગ, તપન બુજાએ ઓર કી દે દે અપનો રંગ. સંત સપૂત ને તુંબડા, ત્રણેયનો એક સ્વભાવ, તારે પણ ડુબાડે નહીં જેને તારાઓ પરભાવ. સતગુરુને શરણે નમો અને માગો પ્રેમ પ્રસાદ, દયા કરે ગુરુ દેજીઓ, હરિ રસયામૃત સ્વાદ. સદગુરુ મહારાજની જય. સરસ ભૂપત મહારાજે વાત કરી. વચન વચને થાપ, વચને ઉથાપ અને વચને મંડાય પ્રભુજીનો પાઠ. કારણ કે વચન ચૌદે લોકમાં રમી રહ્યું છે, એના વગરની કોઈ જગ્યા ખાલી નથી. વચનથી ચાંદો ને સૂર, માયા ને મેદની, આ બધું વચનને આધારે ઠેરાણું છે. તો આપણને વિચાર આવે કે આ ચાંદો અને સૂરજ ને આ બધું વચનને આધારે ન્યા કેમ ઠેરાણું છે? પણ એની વાત નથી. આપણી અંદર જમણે અને ડાબી ઈંગલા પિંગલા જે છે, એમ જમણી આંખ છે ને એ સૂર્યની છે અને ડાબી આંખ છે ને એ ચંદ્રની છે. આ માયા અને મેદની જેનાથી આ દેહ છે, આ બધું વચનથી વચનથી ઠેરાણું છે. પણ વચન ક્યાં છે? ચૌદે લોકમાં વચન વગરની કોઈ જગ્યા ખાલી જ નથી, કોઈ જગ્યા ખાલી નથી. પણ આપણને આ ખ્યાલ ક્યારે આવે કોઈ બ્રહ્મદર્શી તત્વદર્શી સંતના શરણે જાય ને ત્યારે આનો ખ્યાલ આવે. પણ ખ્યાલ કરવા માટે હમણે કીધું ને, શૂન, સરવાળો, બાદબાકી, ભાગાકાર અને ગુણાકાર. જો આ વાતને જાણવી હોય તો કોઈ સંતના શરણે જઈ અને સરવાળો કર. સરવાળો એટલે ના માથું મૂકવાનું છે, સર કહેતા માથું થાય, એને ન્યા જઈને વાળવાનું. આ વાત પાંડવોને જાણવી હતી ને ત્યારે કીધું કે ભાઈ ગુરુ શરણે જાઓ તો એક અંગના નવ ટુકડા કરો, શીશ ઉતારીને ધરણી ધરો, તો તમે નિજ્યા ધર્મને વરો. પાંડવોની આ વાત હતી. આપણે ગુરુ શરણે ગયા ત્યારે આપણે આ જ વાત કરીશ. ગુરુ શરણમાં જઈ આ શીશને વાળ્યું એટલે અંગના નવ ટુકડા કરો એટલે આપણે શું સમજવું? પેલા બે હાથ ને પગ આ ગોઠણથી નીચે અને જ્યાંથી વળે ને એ બે ને બે ચાર થયા, પછી આ બે હાથના બે અહીંયા થયા, આવી રીતે પછી સર એટલે આ અંગના નવ ટુકડા કર્યા, શીશ ઉતાર્યો, ગુરુ શરણે ધર્મી ધર્યો અને પછી આપણે નિજિયા ધર્મને નીચ કહેતા પોતે થાય. પોતે કોણ છે એ પોતાની પછી ખબર પડે, ત્યાં સુધી પોતે કોણ છે એની ખબર પડે નહીં. આ સર વાળ્યું ને એટલે ગુરુ મહારાજે એમાંથી શું કર્યું? બાદ બાકી કરાવી કે ભાઈ અનેક જન્મોથી તારા કર્મના પોટલા ભેગા થયા છે, એ તો અત્યારે ગુરુ શરણે આવ્યો છે, તો અત્યારે તારા સંચિત અને ક્રિયામણ જે કઈ કર્મ હશે ને એ આ બાળીને ભસ્મ થઈ જશે. પણ ગુરુ મહારાજે કીધું એ પ્રમાણે જો તું જીવન જીવે તો, કારણ કે જૂના જે કઈ કર્મો હશે એ બધા બાળીને ભસ્મ થઈ જાય, નવા હવે કરવાના નહીં, અને નવા કરીશ તો ડબલ સજા છે. ખબર નહોતી તને ત્યાં સુધી તું કર્મ કરતો હતો તો સિંગલ સજા મળતી હતી, અને કર્મ જાણ્યા પછી તું જો કરે છે તો ડબલ સજા મળે. ગુરુ કઈ એમાંથી મુઠ્ઠી ભરીને લઈએ કે નહીં, કારણ કે એ આપણે જ ભોગવવું પડે. જાણ્યા પછી પણ આપણે જો કરીએ તો. એટલે એને ગુણાકાર બાદબાકી કરાવી, તન મન ધન અને શીશ, આ બધું બાદ કરાવીને એક બાજુ મુકાઈ દીધું. પછી સરવાળો બાદબાકી અને ભાંગાકાર. આ દેહ દશા હતી ને એમ ભાંગી નાખી. તું દેહ નથી, તું શુદ્ધ બુદ્ધ એક આત્મા છો. આપણે દેહ માટે જીવતા હતા, પણ દેહ તો ગુરુ છે, એને મૂકી દીધો એક બાજુ અને ભાંગી નાખ્યો દેહને. અને પછી ગુણાકાર, આ ગુણોનો જ આકાર હતો, પણ આ ગુણોનો આકાર હતો ને ત્યાં સુધી આપણને દેહ દશા હતી. ગુરુ સાહેબે આ બધું ભાંગી નાખ્યું. અને જ્યારે હું કાંઈ નથી એવું સમજાઈ જાય ને, એટલે બીજો છે નહીં, પછી પોતે છે, સર્વવ્યાપક છે. એનું ભાન ત્યારે થાય. એમનામ આપણે સમજવું હોય તો સમજાય એવી વાત નથી. કારણ કે અનેક સંતો થયા, ભગવાન થયા, બધાને ગુરુ શરણે જવું પડ્યું છે. રામદેવને બાબા બાળીનાથને શરણે જવું પડ્યું, મીરાને રોહિદાસના શરણે જવું પડ્યું, રામને વશિષ્ઠના શરણે જવું પડ્યું, કૃષ્ણને દુર્વાસા, સાંદીપની ઋષિ, જો આ ભણ્યા બધાને ગુરુ શરણે જવું પડ્યું હતું. અને એ ગુરુ શરણે ગયા, આપણા જેવા જ પાંચ તત્વના દેહ ધારણ કરીને આ ધરાધામ ઉપર આવ્યા હતા, છતાં ભગવાન થઈ ગયા. અને ભગવાનનું બિરુદ કેમ મળ્યું? ભગવાનનું બિરુદ કેમ મળ્યું? રામને ભગવાનનું બિરુદ મળ્યું તો કઈ રીતે? તો કે માનવ રૂપે કામ એવા કર્યા, કામ કરીને દેવરૂપ ઠર્યા. માનવ કર્તવ્યથી દેવ પણ બને. માનવ જો એવા કર્મો કર્તવ્ય કરે ને તો જગત એને દેવ રૂપે માનવા મળે કે ભાઈ એનું વાત ન થાય, આ તો દેવ જેવા કામ કરે. માનવ કર્તવ્યથી દેવ પણ બને. રામના જીવન કેરી આ શીખ છે, આપણે બધા લેવાની હો, એના જીવનમાંથી આ શીખ આપણે લેવાની છે. તો એને આવું એની આપણે શીખવાનું છે. તો એને કામ કેવું કર્યું? તો કે કુટુંબ, સમાજ, રાજ્ય અને ધર્મ, આ ચાર પાયાનું જ્ઞાન છે. કુટુંબ, સમાજ, રાજ્ય અને ધર્મ. આપણા ગુરુ મહારાજે ચાર ધારું જ્ઞાન આપ્યું કે નહીં? આપણે નાતમાં બરાબર રહેવાનું, ગતમાં બરાબર રહેવાનું, વ્યવહારમાં બરાબર રહેવાનું, આવું ચાર ધારું જ્ઞાન આપ્યું છે. આપણે આખી રાત ભજન ગાઈએ અને આપણો વ્યવહાર શુદ્ધ ન હોય તો તરત જ લોકો વાતો કરવાના, ભાઈ જોયા ભજન ને ભગતડા એમ. પેલા લીધા છે એ તો દઈ દે. હો, જગત તરત આંગળી સીંધે. કહેવાનું શું છે, ચાર ધારું જ્ઞાન છે અને અઠવાડિયું છે ને એ સાત વારનું, સાત વારે અઠવાડિયું થાય, પણ શનિવાર અને આઠ વાર હું કામ બોલાય? આઠમો વાર છે એ વ્યવહાર છે. હ, જેનું આચરણ શુદ્ધ એનો વ્યવહાર શુદ્ધ. આ આઠમો વાર છે, વ્યવહાર છે. વ્યવહાર હરખો હોય ને કોઈ આંગળી સીધે નહીં. આ ચાર દારૂ કુટુંબ, સમાજ, રાજ્ય અને ધર્મ. ધર્મ કહેતા આપણી ફરજ, કુટુંબ કહેતા આપણા, પછી કુટુંબ, સમાજ, ધર્મ કહેતા આપણે જે ગુરુ શરણે જે આપણે ફરજ જાણી આપણે કેમ રહેવાનું. કુટુંબ, સમાજ, રાજ્ય એટલે આપણે આ જગતમાં રહીએ છીએ એમાંય બરાબર રહેવું પડે. કુટુંબ, સમાજ, રાજ્ય અને ધર્મમાં ભાવનાથી કર્તવ્ય ઊંચું ગણે. આપણી ભાવના હંમેશા માટે પોઝિટિવ હોવી જોઈએ, નેગેટિવ નહીં. વિચાર હંમેશા ઊંચા કરવાના. કુટુંબ, સમાજ, રાજ, ધર્મમાં બધે ભાવનાથી કર્તવ્ય ઊંચું ગણે. આચાર વિચાર એક રૂપ છે. જેનું આચરણ એવો વિચાર છે એવું આચરણ કરવા મળે એટલે જીવન ઓટોમેટિક મળે બનવા. આચારે વિચારે એક રૂપ છે. મર્યાદા પુરુષોત્તમ શ્રીરામ છે. કારણ કે મર્યાદા પુરુષોત્તમ કહેવાના. મર્યાદા પુરુષોત્તમ કોને કહેવાય? એણે આપણને જગતને દાખલો બેહાડી દીધો. રામે એવો દાખલો બેહાડી દીધો કે એક નારી સદાય બ્રહ્મચારી. તો ગુરુ શરણે ગયા આપણને પ્રતિજ્ઞા હું આપી છે? આ જ પ્રતિજ્ઞા આપી છે, પોતાની સ્ત્રી સ્ત્રી બીજી જગતની માતા, બેન અને દીકરી. આવું જીવન બનાવવાનું. બીજી જગતની માતા, બેન, દીકરી અને ભાઈઓને પણ આ જ પ્રતિજ્ઞા લાગુ પડે છે. ભાઈઓને માટે પોતાની સ્ત્રી સ્ત્રી બીજી જગતની માતા, બેન, દીકરી અને બહેનોને માટે પોતાનો પતિ જ પતિ, બીજા જગતના ભાઈ બાપ. આ દ્રષ્ટિથી જીવન જીવવાનું અને જગતને જોવાનું. રામે આ દાખલો બેહાડી દીધો કે સીતા કદાચ વનમાં મૂક્યા તો બીજી સ્ત્રી કરી નહીં, ન કરી તો રાજા હતા, એને તો જોઈએ એટલી રાણીઓ કરી કે તો આ જગતમાં ઇતિહાસ ન રચાતી એનો.
પછી કુટુંબ, સમાજ, રાજ, ધર્મ બધે ભાવનાથી કર્તવ્ય મોટું ગણે. આચાર વિચાર એકરૂપ છે, મર્યાદા પુરુષોત્તમ શ્રીરામ છે. એનો કેવો છે પ્રેમ ભાઈ ભાઈ તણો. જો એનો પ્રેમ બતાવો, ભાઈઓ ભાઈઓ. આપણે ભાઈઓ જુદા થતા હોય ને, જુદા થતા હોય તો હારો ભાગ હોય કે ભાઈ આ મારો, ઓલો કે એ નહીં દવો, આ મારો. ત્યારે આ ભાઈઓ જુદા થાય તો રાજ માટે રામને વનમાં જવાનું છે, તો ભરત શું કે છે, ભાઈ આ રાજ તારું છે. તો કે નહીં ભાઈ, રાજ તમારું છે. ત્યારે બે ભાઈ સમજૂતી લઈ અને કહે છે, ભાઈ તું ચૌદ વર્ષ આને હાચવ, ચૌદ વર્ષ પછી હું સંભાળી લઈશ. તો કે એમ નહીં, તમારી પાદુકા, તમારી ચરણ પાદુકા મને છાખડી આપો અને એ છાખડીને હું રાજગાદી પર પધરાવીને યાદ રાખીશ, આ રાજ મારા ભાઈનું છે. રામે એ છાખડી આપી, છાખડી માથા ઉપર લઈ અને નાચવા મળ્યા, મારા ભાઈનું રાજ છે, મારા ભાઈનું રાજ છે. કેવો છે પ્રેમ ભાઈ ભાઈ તણો, ભક્તિભાવ માતા પિતા પર ઘણો, સીતાના સ્નેહથી બધે પ્રકાશ છે. આ પ્રકાશ બધે શેનો છે? સુરતાનો છે. સુરતા છે ને એ સીતા છે. સીતાના સ્નેહથી બધે પ્રકાશ છે. ત્યાગ હતો તનનો મનમાં વાસ છે. એને દેહનો ત્યાગ કર્યો હતો જગતને, બાકી મનથી ત્યાગ હતો તનનો, મનમાં તો વાસ હતો જ. પણ જગતને દાખલો બેહરવા કે ઓલા ધોબી છે ને, એમ આ ભજન સત્સંગમાં આવો તો ધોબી ઘણા હોય હો ભાઈ, આ બેલ ધોવા વાળા કે ભાઈ ભજનમાં ગેલા છો એમ, આને ધોબી કહેવાય. કહેવાનું શું છે કે મેલ ધોવે, અને સંતોએ એના ઉપર પાછું વાળું નથી જોયું. વખાણ કરે એને વેરી સમજવા, અને દોષ જે વખાણ કરે એને વેરી, અને આપણા અવગુણ ગાય ને એને નારાયણ સમજવા. કારણ કે એ નારાયણ છે, આપણો મેલ ધોવે છે. અને ઓલા વખાણ કરે ને એને વેરી સમજવા, કારણ કે વખાણ કરશે તો આપણે ફૂલાઈ જાવું, તો કર્મ કરતા તો એના કરતા વધારે કરવાના, એટલે એને વેરી કીધા. ત્યાગ હતો તનનો મનમાં વાસ છે. મિત્રતા એની જુઓ, મિત્રતા એની કેવી મહાન છે, શત્રુતામાં કેવી એની શાન છે, સોનાની લંકામાં ના ધ્યાન છે. મિત્રતા સુગ્રીવ અને વાલી આ બે ભાઈ હતા, પણ મિત્રતા એને સુગ્રીવની કરી.
હવે સુગ્રીવને કરી એટલે બે ભાઈને કાયમનો ઝઘડો હશે, પણ વાલી છે ને કિષ્કિંધાનું રાજ હતું એને, અને ડુંગર ઉપર રહેતા હતા. તો વાલીએ સુગ્રીવે કીધું કે પ્રભુ, અમારી પત્નીને મારો ભાઈ વાલી લઈ ગયો છે અને મને વારે વારે મારે છે ને એ દેતો નથી. ત્યારે એને એવું કીધું કે ભાઈ તમે બે ભાઈ યુદ્ધ કરો અને એને હું પાડી દઉં. એટલે એને કીધું કે ભાઈ યુદ્ધ કરો ને બે ભાઈને મોઢા હરખા લાગે કે હું કદાચ બાણ મારું, એને વિશ્વાસ તો ન આવ્યો તોય તો કે ભાઈ તમે એને પોગી નહીં શકો. રામને કહેશે તો કે હું વાત કરું, કે આ તાર હાથ તારના ઝાડ છે ને, એક બાણે તમે વીંધી અને બાણ જો આ બાણ પાછું ભાતામાં આવી જાય તો હું માનું કે તમે એને પહોંચી નિશાનના પાકા. પણ ગુરુ શરણે આપણે ગયા તો આપણને એવું જ હતું કે ગુરુ મહારાજે એક જ બાણ માર્યો કે આ પાંચ તત્વોના દેહની અંદર ભાઈ તું કોણ છો, તું તને ઓળખે? ત્યાં તો બોલતી થઈ ગઈ બંધ કે હું કોણ હઈશ, આ પાંચ તત્વના દેહની અંદર હું કોણ છું, તું તને ઓળખે? બોલતી બંધ થઈ ગઈ. બધું જાણતા હતા છતાં એને કઈ બોલાવો નહીં, દશા ઉન્મૂન થઈ ગઈ. એટલે ગુરુ મહારાજને કેવું પડ્યું કે ભાઈ તારે આ વાત જાણવી હોય તો પ્રતિજ્ઞા લેવી પડશે, અને પ્રતિજ્ઞા લેવા તૈયાર હો અને પ્રતિજ્ઞા પાળ સાંગો પાંગ પાળી એક તો દરવાજો ખુલ્લો, આપણે આ વાત કરવી, નકર વાત કરવી નથી. ત્યારે આપણે હા પાડી છે કે આ વાત આ દેહ ત્યાં હું પાળીશ. અને પછી ગુરુ શરણેથી આપણે આ વાત જાણી છે. અભી બોલા અભી ફોફની વાત છે નહીં, વચનના પૂરા ઈ નર નહીં અધૂરા. આ વારે વારે વચનની વાત હું કામ આવે છે કે આપણે ભજન સત્સંગનો ટાઈમ નવ વાગ્યાનો હોય ને તો આપણે બધા વચનને વરેલા છીએ. કેવા છીએ? વચનને વરેલા છીએ. બને ત્યાં સુધી ટાઈમસર હાજરી આપવી તો આપણે સાડા અગિયારે પોણા બારે પૂરું કરવું હોય તો થાય, પણ આપણે દસ વાગે જઈએ સાડા દસે
સંતો તૈયાર કરે પછી
એટલે કહેવાનું છે કે આપણે વચનના વરેલા તો વચનના તો પાકા હોવા જોઈએ. વચનના પૂરા ઈનર નહીં અધૂરા. પછી શું છે કે હોનાની લંકા વાલી એને હાથ તાર, એટલે ગુરુ મહારાજે એક બાણ માર્યો અને આ જ ઘટના એકલવ્યને બની હતી. એકલવ્ય એક જ બાણ માર્યું હતું અને કૂતરું ભસતું બંધ થઈ ગયું હતું. એમ આપણું મન છે ને કૂતરા જેવું છે, જ્યાં સુધી આપણને સટકું ન લાગે ત્યાં સુધી બોલતું બંધ થતું નથી. એટલે કીધું સંત સટકું લાગ્યા વિના કેમ રીજે કીર્તાર, ઈયળની જો ભમરી બને તો નરને કેટલીક વાર. ઈયળની જો ભમરી થઈ જાય, ગુંજાર કરે અને બીક બેહી જાય એવી કે હે ભમરી આવશે, ભમરી આવશે, નખ મારશે, અને એમ કરતા કરતા એને પાંખું ફૂટી જાય, ઈળમાંથી ભમરી થઈ જાય. તો આ ઈળ છે ને એ આ જીવ દશા છે, અને ભમરી છે ને એ ગુરુ મહારાજ છે. એવો ગુંજાર કરે કે જીવમાંથી શિવ બનાવી દે. પણ પકડે કોને? ગુંડલું વળી જાય જે ઈળ એને પકડતી નથી. જે હામે ફણ માને ને એને જ પકડે, કારણ કે એને કઈક જિજ્ઞાસા છે, એને કઈક જાણવું છે. અને જિજ્ઞાસા હોય ને તો આ વાત આપણે સમજાય એવી છે, નકર આપણે કદાચ ભજનમાં જઈ આવી તોય હું અને ન જઈ તોય હું. પણ જે આપણી નિષ્ઠા છે ને એ આપણું કાર્ય કરે. એટલે નિનાદ મહારાજને કહેવું પડ્યું કે હરતા ફરતા ધંધો કરતા ધ્યાન હરિનું ધરવું, નિનાદ કહે નિષ્ઠાનું ફળ છે અધર્મથી ઓસરવું. જ્યાં અધર્મ હોય ત્યાંથી આઘું રહેવું. બસ કદાચ આપણે કોઈ પુણ્ય નથી કરવું, પીપો કે પીપા પાપ ન કરતો પુણ્ય કરવાની કોઈ જરૂર નથી. આપણે પાપ નથી કરવું તો પુણ્ય કરવાની જરૂર નથી. પણ આપણું જીવન બનાવવા માટે આપણે ભજન સત્સંગમાં જાશું તો જ સારા શબ્દ બે સાંભળાશે, આપણા કાન પવિત્ર થશે, આપણું મન પ્રફુલ્લિત થશે, આપણી વાણી પવિત્ર થશે. અને આપણે જઈએ છીએ તો આપણે આપણા માટે જ જઈએ છીએ, કોઈના માટે જાતા નથી. અમે અમારું પાકું કરીએ એને સાંભળીને તમે તમારું પાકું કરો, પણ બધા છે તો એક નિશાળના વિદ્યાર્થી, એક જ નિશાળના વિદ્યાર્થી થઈ અને બધાયને આનો લાભ મળે એટલા માટે ગુરુ મહારાજે આવી રીતનો સહયોગ કર્યો. ભાઈ અઠવાડિયે એક શનિવાર આવે અને શનિવાર ભૂલાઈ ન જાય એટલે મૂકવું પડ્યું. ભાઈ આવો શનિવાર વયો ન જાય હો.
કરી નથી ગાવી. એટલે લંકાનો રાજ, વાલીને માર્યો, સુગ્રીવને માર્યો નહીં અને વાલીને માર્યો. એટલે વાલીને હું કીધું ખબર કે હવે હું તને જીવનદાન, મોક્ષ કહેવાય, અમર બનાવી દઉં. વાલી કે હું જો પાપી હોઉં અને પાપીને ભગવાન મળતા હોય તો હું પાપી છે નો? પાપીને જો ભગવાન મળતા હોય તો હું પાપી કેમ કહેવાય? એનો ચોખવટ મને.